હા.
મનસુખભાઈ બોલે?
હા.
હા, તો મેં આજે કર્યો હતો ફોન.
કોણ બોલો?
હું ગુલાબબેન બોલું.
ગુલાબબેન ક્યાંથી?
વલસાડથી નતો સાંજે વાત કરતી.
વલસાડ? એ તો મને યાદ ન રહ્યું.
હા, મોટી ભલસાડથી રહેતી હતી આમ રાણા કંડોરણા બાજુ.
હા.
પણ આ તો અટાણે મારા બેનના ગામ કામ કરું છું ને એ બાજુ રહું એમ.
શું પ્રોબ્લેમ હતો?
ત્યાં ઓલો છૂટા નતો કરતો હતો. મેં અરે આ તમારા વિડિયા જોયા ને, તો મેં લાવજો હું કરું દી ફોન એ.
હમ.
હે.
છૂટું કરવાનું છે?
હા, મારા ત્રણ છોકરા છે, બરાબર.
તો છૂટું કરીને શું કરવું?
તો છૂટું જ કરીને તો મારે શું કરવું?
હે?
કઈ ખોરાકી ન દે અને કઈ નહીં, મારે તો શું કરવાનું છે? હે,
છૂટું કરી નાખો એટલે ખોરાકી થોડી આવી જાય.
એમ નહીં, ખોરાકી નથી દેતો બરોબર. હમણાં છૂટું તો ન કરી તો પૂરવાન તો પાડવું જોઈએ ને. મારા ત્યાં છોકરા ભણે. મેં એને પેલા જ કીધું કે છોકરાને પૂરું થાય તો કહેજે. તો કે હા, કે હું કરી બધી ના પાડી. અને અટાણે કાગળિયો એના પાસે રાખ્યો.
અત્યારે મારે સાંભળો, તમારું નામ શું છે?
હે, મારું નામ ગુલાબ.
હે?
હા, ગુલાબબેન છે.
ગુલાબબેન, કઈ સમાજમાંથી બોલો?
મારે માવતરની અટક લખાવું કે નહીં?
આપણે સમાજ કઈ છે?
આપનું વણકર.
છે. અને આ છોકરો ક્યાં ગામનો?
હમ. એ સોરિયાણાનો.
હા, મતલબ આ છૂટું કરવાથી ખોરાકી મળી જાય એમ?
હા. હા,
છૂટું કરવાથી ખોરાકી મળી જાય?
ખોરાકી તો કામ મરે, પણ આ આપનું છોકરું છે બરોબર. હા, તો કાલ સવારે હમણાં પછી કે ભાઈ મારા છોકરાને શું થયું ને શું ન થયું. આ છૂટું કરી નાખે કઈ ઉપાધિ તો નહીં. આપણે કાંઈ કઈ ભૈરા પેટનું કઈ જવાબદારી નથી લીધી કે કામ થાય. કામ કરી તો હમણાં થાવા કરવો હોય થઈ જાય.
એટલે અત્યારે તમે ડિલિવરી ઉપર છો?
તો એટલે જ હું કહું છું ને. મારા છોકરાને ખવડાવું કામ.
ડિલિવરી ઉપર છો તો હા, તમારી તમે પોરબંદર સાઈડ ના લાગો છો, તમારી ભાષા કાણી છે થોડી.
પોરબંદર હું રહેતી હતી, એકલી જ રહેતી. કહું ખરા, મારા પપ્પા મરી ગયા, મારી મા હે ગાંડા ગયા.
હા હા, મેરની ભાષામાં કાણું આવે ને એટલે કાં કરવું કાં,
હા
કાણી ભાષા એટલે ડિસ્ટ્રિક્ટ ભરી ગઈ ને, એટલે કેમ કે બાર ગાવે બોલી બદલે જેને સરોવર બદલે કાકા, ગઢપણમાં જેના મોવાળાના કલર બદલે પણ જાત લખણ હોય ન બદલે લાખા એમ.
હા, બોલી બદલી જાય વાર ગામ. હા, તે હવે આ ઘરનો મને કે તારે કેસ કરવો તો કરી આવું ને છૂટું નથી કરવું, થાય કરી જાય.
એટલે ઠીક છે.
તો મેં હવે હું આનું શું કરું? પછી દિલાવરી ટાણે કે લાવ ભાઈ, મોટું છોકરું થયા પછી તો કે લાવ, તો પછી આપને તો એને મને પીડા ને.
પણ એમ પણ બેન હવે અત્યારે તમે ડિલિવરી ઉપર છો ને અત્યારે છૂટાછેડામાં ને એમાં તમે અત્યારે એક દીકરી તરીકે, એક બેન તરીકે મારી સલાહ છે કે અત્યારે પેલા તમે સગર્ભા છો, તમે તમારી ડિલિવરી પેલા છે ને કરી લ્યો નિરાતે.
હા હા,
હા, કેમ કે ડિલિવરી ઉપર ટેન્શન ન રખાય, એટલે ખોટું નોર્મલ ડિલિવરી થઈ જાય. અને
હા,
સારી રીતે જીવો, કેમ કે છૂટાછેડા આ બધી વસ્તુ છે ને સંસ્કૃતિ વિરુદ્ધનું વાત છે.
હા હા, તો પણ એને એમ નહીં, મારા છોકરા ભણે ખોરાકી તો હાલો પુગાડવી પડે.
છૂટાછેડા
આ ઓલું નથી કહેતા કે ત્યાર મોટું થાય ને પછી કે લાવ મારું છોકરું, એમ હાલે.
ત્યાર મોટું કરીને થાય ને તો જે છોકરું જન્મીને જેને દુઃખ સુખમાં મોટું થાય ને એ મા બાજુ જ થાય, બાપ કોઈ ન થાય.
હા, એ તો મા બાજુ થાય.
હા, છોકરા મોટા થાય ને તો એ એના બાપને કહી દે કે હું અમારે કરીને દીધું, મારી માએ મોટા કર્યા છે, એવા છોકરા બોલે છે.
હા
કેમ કે એ બાપ છે ને, બાપ લાયક ન હોય ને બાપ બન્યો હોય.
હા, એ તો બરાબર, પણ એમ નહીં, એમ કે લાવ ભાઈ મારું છોકરું, બરોબર ટાણું આવી જાય ને પછી હે
એટલે તમારો ઘરવાળો છે એ અત્યારે શું કરે છે કામ?
એ અટાણે કઈ નહીં, મજૂરી કરે.
છે તો મજૂરી કરે, ઘરે પૈસા ન દેતો?
ના, કઈ રૂપિયો નથી દેતો. આપણે 10 રૂપિયા બટાવ રાખીને એ લઈને વહી જાય. મારા છોકરાને દેવું મારે કા ત્રણ છોકરા હે ને થોડા ઘણા હે.
પણ બેન આવો છોકરો હોય અને આવો બધું હોય તો પછી આપણે એકાદી બે ડિલિવરી એ માફ કરી દેવાય, પછી પાછું ત્રણ ત્રણ ડિલિવરી થોડી.
પણ એના નહોતા, મારા આગલા ઘરના હે બાપા, પરણેતરના, એવું છે.
અને અટાણે જે બાળક છે એ
આ એક જ એનું છે, આ પેટમાં રહી ગયો અટાણી.
છે એટલે ઓલા આગલા ઘરના છે,
હા, એટલે ન રાખે ને તઈ તો કહું કે એટલે નથી ખોરાકી દેતો, એનું હોય તો ના દે.
એટલે મતલબ આ તમે આ ઘરઘરણું કર્યું હોય છે,
હા, આ ઘરઘેડા જેવું ત્યાં રહેતી ને.
Welding welding.
હા, તો ઈ કે હું તારા છોકરા હાચું અને તું કે ઘરનું કર, તો મેં કીધું વાંધો નહીં. હવે કોઈ નહોતું, મેં કીધું હાલ આપણે છોકરીઓ છે તો ઘર આપણી બેસી જાય. આ ઠંડો તટાણા હેટકો તો હવે શું કરવાનું કયો.
એ હવે તો આમાં એમ જ થાય, એક છોકરાની માં થાય ને એટલે કોઈ હાંસવતું જ નથી. આ પ્રેમ કુંવારી હોય ને તો જ કરે,
હા, બધા હાસવો બાપા, નો હાસવો હું કાંઈ મારી ઉંમર થોડી હે.
પણ તોય સમજતા નથી. કુંવારી હોય ને તોય જ કે મને તારી વગર ગમતું નથી, મને રોટલામાં તું દેખાય, ચામાં તું દેખાય.
હા, એ તો એમ જ.
પણ એક છોકરાની માં બને એટલે ભડ પાટો મારે ઊભી થઈ જાય.
હા
હા, એ આ બધું એવું છે. આ બધા તૂટક પ્રેમ છે, રંગ પતંગ ના હાલે 20-25 દી વગાડ.
હા
આનો પ્રેમ છે ને રંગ પતંગ જેવો હોય બેન, ઘડીક થાય કલર બદલા કરે, લાંબો ટાઈમ હાલે નહીં.
હા હા, તો મેં માર બનાવી છે મને
પણ હવે એટલે આટાણા છૂટાછેડા કરવાથી આ જે બાળક છે એની હારે કોઈ આગલું ઘર છે એની હારે?
અટાણા છે એનો છે બાળક.
એમ નહીં તો અટાણા બે ઘરવાળા છે.
ના ના, મારા પરણેતર હતો ને એનું તો છૂટું કરીને મારે એને છૂટા છેડાને કાગળિયા દઈ દીધા, એને બાઈ છે.
હા હા, અને આના બીજું કર્યું.
હા, મારો ઓલો હતો બીજું કર્યું ને.
હવે આનું બાળક પેટમાં છે ને આને છૂટો કરી દેવો.
હા, આ નથી દેતો ખોરાકી મારા છોકરાને, તો મારે કામ રહીને કરવું? એ હાટું મેં ઘરનું કર્યું, નકર મારે કામ કરવાની જરૂર હતી.
પણ વાત સાચી છે, પણ હવે બેન આ જે બાળક છે એને તો બધા બાળકોના બાપ મૂકતું જવાનું ને હાલ્યું જવાનું, એટલે આ ઓલી એક સંસ્કૃતિ વિહોણું છે, કૂતરી વિયાતી જાય ગલુડિયો મૂકી જાય એવું થાય.
હા, ક્યાં મૂક્યા હે એમની મૂક્યા ક્યાં? મારા ભેગા છે બાપા, ભણે.
વાત સાચી છે, પણ બેન બાપ તો ગુમાવ્યો,
હા, એને
બાપ તો મરી ગયો જીવે છે, ઈ મરી જ ગયો આના મન. હાલો,
હા
જેટલા બાપ ખોયા ઈ તો બાપને ઈ છોકરાને એના બાપની માયા તો મળી નથી.
હા,
બાપની માયા મળે કે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, ઈથી ઘેરો છે મારો બાપ રે.
તો બાપ રાખે તો બાપ બાજી થાય ને. હા
આ ઈ ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, એમ છે.
હમ
જે બાપનો છાયો છે ઈ નહીં મળે બેન.
હા,
આ ઇન્દ્ર ભારતી મહારાજ આ ગાયું છે.
હા,
બોલો લ્યો, એટલે આવું છે, બાપની છાયા મુકાશે બેન.
આવો કરે તો શું કરે?
જો જ્યાં જાવ ત્યાં જીવણ બાપાએ કીધું કે પારકા સુખ દેખી બેની વર્તા ન કરીએ, બેન માંડ્યા હોય તો મળે.
હા, ઈ તો ન મરે.
જીવણ સાહેબ બાપા, જીવણ સાહેબ મહાત્મા હતા ને, ઈ અત્તર લગાડતા અને હોયરો હાલતા અને એવું કડિયું બડિયું પહેરીને તમને કહો દરબારી ઠાઠમાં રખડતા.
હા,
એમાં એક બાઈ છે ને મોહી ગઈ, એટલે બાપાને કીધું કે બાપા મારે તમારી ભેગું આવવું છે.
હા,
કે બેન મારી ભેગું આવે ને તો કે બસ મારે એક દીકરો થાય ને તમારો, એટલે મારે આવવું છે. બેન પારકા સુખ દેખી બેની ઓરતા ન કરીએ, બેન માંડ્યા હોય તો મળે.
હા,
પારકા સુખ દેખી ઓરતા કરી કોકના બંગલા જોઈને આપણા કુબા વાળી બાળી દેવાય.
હા, ઈ
હા, એટલે સંસ્કાર, આ જેટલા છૂટાછેડા આ બધું કરવું એ સંસ્કાર વિહોણું છે બેન. પતિ પરમેશ્વર એકને તમારા ધણીને તમે એના માટે જો જ્યાં જાય ત્યાં ગમે એટલા ધણી ફેરવાય તોય બાપા સુખ નહીં મળે. સુખ તો સહન શક્તિથી મોટી શક્તિ એકય નથી.
એ તો બરાબર, પણ બાપા અટાણે એને એમ કીધું કે ભલે ઓલા ના રે હું.
પણ તો બેન મારી વાત સાંભળ, તો તારે મારી તો તારે તે ડિલિવરી પેલા નો કરાય, વરદી આપડે પેલા જોવાય, સારો માણસ છે, સારું ઘર છે, એ એના બાળક થાય ધરાવીને ધાનને નીપજે ને કોળવીને માડ્યું ન હોય, ઈ જેહલ ને દકરા નીપજે, પણ બાપ જેની માં હોતલ હોય.
હા
એ બેન એમ કાંઈ ગમનિયા ડિલિવરી નો કરાય ને એમ છોકરા નો જણવાના હોય.
હા
આમાં આ ઠપકો છે મહાપુરુષોનો,
હા,
એટલે એવું અમે તમને ઠપકો દઈએ છીએ બેન. પછી તો તમે તમારા મનના રાજા છો. ભારતના બંધારણની અંદર બધાને સ્વતંત્ર અધિકાર આપ્યો છે. અમે તમને ન કહીએ કે બેન આ કરો, પણ એક આગેવાન તરીકે સમજણના ઘરે ગયા પછી બેન પતિ પરમેશ્વર માની લેવાય.
હા,
હવે જેટલા ઘર ફેરવાય ને ત્યાં બધે જણ ઈ જણ જ હોય.
એ તો જણ હોય ત્યાં તો જણ જ હોય કે અહીંયા બાઈ ન બરે.
હા, પણ એને સુધારાય થોડો.
એટલે તમને
આને થોડોક સુધારાય, એ એને કહેવાય કે તમે અત્યારે આપણે મેં તમારું બાળક
એ સુધારા જેવું નથી બાપા, આમાં મારે હવે જવાની ઈચ્છા નથી, બરોબર.
પણ નથી ઈચ્છા તો પછી આ છોકરું સીણ્યું એનું શું કરવાનું? હમણાં પેટમાં બાળક છે એની દશા.
ઈ ભલે રહ્યો હવે, ઈ કરમમાં આવી છે ને. મેં તો એને કીધું, જો તાર જોતું હોય તો દિલાવી ખરચ દઈ દે, તારું લઈ જા.
બેન હજી મારી વાત સાંભળો. હજી તો બેન ઈ હજી તો એને આ દુનિયા જોઈએ નથી, હજી તો બાળકના પેટમાં છે.
હા
હજી તો ઈ દીકરી છે કે દીકરો છે ઈ તો હજી શું ખબર, પણ હજી ઈ પેટમાં છે ને અટણ છૂટાછેડાની વાત બેન, આ ભારતની સંસ્કૃતિ મરતી જાય છે.
હા.
એટલે સંસ્કૃતિને જીવતી રાખવી હોય તો હવે એટલે એનો અણગમો આવવાનું કારણ શું છે કે નથી હવે એને નથી રહેવાનું કારણ શું છે?
હા. એના પૂરવણ નથી પાડતો મારા છોકરાને, એટલે મારે એટલે નથી રહેવું બાપા.
પૂરું ન પાડતો હોય ને કદાચ છૂટાછેડા કરી નાખશો તો પછી પૂરું કોણ પાડી જા?
પછી આ કામીને ખાવું, બીજું શું હોય?
તો પછી અટાણી બેન કામીન ખાઈને એવું વિચારો ને કે ભાઈ આપણે બધા હારે કામીન ખાવું.
એ તો કામીને ખાય, પણ ત્યાં ઓલો છૂટું હોય તો આપણે ઉપાધિ જ નહીં, નડત નહીં કે વળી ઊભું રહે ને આવે.
તેની અટાણે નડે બેન, જો સંસ્કૃતિ વિરુદ્ધની વાત છે, અટાણે હું કામ નડે આપણે?
હા.
હપીને રહ્યો, સારા વિચાર કરો, સારું સાંભળો ને સારું જોવો. આ તમે ઓલા યુટ્યુબમાં વિડીયા જોયા ને કે આ છૂટાછેડા કરાવી દે છે એટલે તમે ફોન કર્યો, પણ બેન બધાય છૂટાછેડા ન હોય, ક્યાંક ક્યાંક કાંઈક હોય.
હા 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 હા, જોયું એટલે જ મેં તમને ફોન કર્યો, નકર હું ન કરું.
હા, પણ ઈ બધાયમાં એક જ વાણી ન હોય, બધાયમાં ફેરફાર હોય.
હા
હા, એટલે બધાય છૂટાછેડામાં આપણે હારા ન લાગી. આ તો ઈ અમે ક્યાંક ક્યાંક ઇફેક્ટ આપી હોય.
હા.
અત્યારે તમને ના પાડું શું કામ? જો ઈ ઓડિયામાં હા પાડી કેમ કે ઈ મેટર અલગ છે બેન, આ મેટર અલગ છે, બધાના જીવન અલગ અલગ હોય છે.
હા.
હા, એક લાખો દેતા ન મળે અને એક તાંબિયાના તેર, એક આવે દુઃખ ઉપડે ને એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો ને વિહેરે બીજો પાસે બેઠો નો પોહાય, ઈ આનંદ કે કર માણદા બાપુ માણે માણે ફેરો.
હા હા
હા, એટલે અમુક લાખો દેતા ન મળે. એટલે તમારું ઘર છે ને એને બેન સુધારી લ્યો ને એવું લાગે તાર ઘરવાળા હારે વાત કરાવી ગઈ, પણ છૂટાછેડા કરીને અટણ પછી બીજો ઘરવાળો કરવો હોય કે આવું કરવું હોય તો એનાથી આ ભારતની સ્ત્રી છે ને એનું ઈ અપમાન છે.
હા.
એટલે એવું નહીં કરવાનું. છોકરા મોટા કરે અને આ દુઃખમાંથી ઉછરીને મોટા કરીને તારા છોકરા આપને ટેકા દે એવા થા.
હા. મારો છોકરો 14 વર્ષ થવા આવ્યો, ભણે બાપા.
હા, બસ એમાં દુઃખ છે ને, દુઃખ તો માંગવું જોઈએ, એ સુખમાં મજા નથી, મજા તો દુઃખમાં છે.
મારે કઈ ઈ ઉપાધિ નથી, આમાંથી નીકળી જાય તો કાંઈ મટે તો ઉપાધિ તારની પિંજર જાય.
કોઈ જ કાંઈ મટે બેન, કાંઈ મટવાની જ નથી આ જિંદગીમાં.
હમ.
માયા કોઈ દી મરે નહીં. કબીર સાહેબે કીધું કે આશા ને તૃષ્ણા નહીં મરે વો કહી ગયે દાસ કબીર.
હા હા.
આશા ને તૃષ્ણા બે નો મરે કોઈ દી. આ છોકરા મોટા થયા પછી કે પૈણી જાય થારું, ઈ પતી જાય તો કે એને ઘરે છોકરા થાય થારું, હવે એના ઘરે છોકરાના મોઢા ભરો તો હારું બેન, આશા નો મરે.
હા.
ડુંગરની ચોટીમાં તો વ્યાજ આવતો, માયા મરે નહીં.
હા.
કેમ કે માયા છે મોટી નાગણી.
હા.
ઈ પોતાના જ બચ્ચાને ખાય.
હા, તો હું કહું તમારા જોયા આટલા વાર તમને કીધું, નકર પછી આ તો
હા, પણ ઈ બધીમાં અલગ અલગ હોય, છૂટાછેડા હોય, કોઈ છે સંતાન ન હોય, બાળકો ન હોય, ઈ છૂટાછેડા કરો ને તો એ બાળકો બાપ વગરના નો થાય. આ તો બાપ વગરના થાય. બધા જેટલા છોકરા મૂકી મૂકીને ભાઈડા ફેરવ્યા જ કરીને ઈ ભારતની સંસ્કૃતિને લાછન છે બેન.
એના થોડા છે, ઈ મારા પરણેતર ના હે ને, આના થોડા હે તો એનો હાથે નકર તો બાપ.
પરણેતરના છે તો પરણેતરનો બાપ તો ઈ છોકરે બાપ તો ગુમાવ્યો કે નહીં?
હા, એ કાવા ગુમાવે તો એમાં માને ક્યાં ખાવાનું નથી દેતો, અટાણે પુરવડ તો પાડે ને.
એનો બાપ છે?
હાલો તમે ઘેરે.
પણ બેન પુરવાર નો પડાય તો સતી બની જવાય, પણ તો છોકરા નો જણાય.
એટલે કહું મારું એમ કહેવાનું થાય.
તો સતી બની જવાય, સતી.
હા, તો થાય, એ સાચી વાત છે.
માતાજી બની જવાય, હાથમાં ભેળીઓ લઈને બેહી જવાય. હે મારી તારા ભેળિયામાં એ જ ભાતી ગળજો ને ભાતું રે, માતાજી તારો એ જ ભેળિયો રે રે જી. મારી તો માતાજીનો ભેળિયો થઈ જાય, આ ભેળિયો નો થાય. હા, એમ એટલે
આ તો આમાં બસ આ વાણી સંભળાવ્યા રાખો ને કે ટાઈમ કાઢો બીજું.
પણ આમાં અમારે બેન શું કરો ને આ તમારી એ તમે ખરેખર આ આવું બધું બેન થાય છે ને એટલે તમારા વિચારથી આ જગતમાં બહુ સુધારો આવ્યો છો.
હા, એવું કરો. હા.
તમે આ જે વાતો કરો ને એનાથી જગતની અંદર સ્ત્રીમાં ઘણો સુધારો આવશે. કેમ કે તમારા વિચારથી આ જગતમાં થાય કે આવું આવું થાય.
હા.
આ વિડિયા મૂકીને એટલે તમે ફોન કરો છો. અને આ દીકરીઓ જેટલી દીકરીઓ મને ફોન કરે ને એને એવો ભરોસો છે કે હું મનસુખભાઈને ફોન કરું ને તો મારો નિવાડો આવી જાય. બેન અમારો ઈ ગૌરવ છે કે આજે એક સ્ત્રી જાતિ અમારો ભરોસો કરીને મને ફોન કરે છે,
હમ.
ઈ અમારું ગૌરવ છે બેન. કાંઈ વાંધો નહીં. તમારું નામ શું કીધું બેન?
મારું નામ ગુલાબબેન.
ગુલાબબેન. ગુલાબબેન આખું નામ?
બાપુજીનું નામ દઉં ને?
હા.
બુધાભાઈ.
હા, અને ગામ કયું કીધું?
હા, તાણા તાઈ મારા બેન ના ગામ રહું, મોટી ભલસાણ વાડીમાં.
મોટી વલસાડ. કાંઈ વાંધો નહીં બેન, અટાણે ડિલિવરી ઉપર છો એટલે સારું સાંભળજો ને સારું જીવન જીવજો, જેથી કરીને છોકરાનું બાળક જે પેટમાં છે ને એમાં ઉતરણ સારું આવે. હા, સંસ્કાર સંવિધાન વાંચો ને તો એના છોકરા આપણને ટેકા દે એવા થાય.
એમાં કામ આવે. હા, તારે કામ ન થાય ને કામ કરવું પડે.
પછી આપણે ભવાઈ મંડળ ને રામા મંડળ જોયું હોય તો ભેરવા જેવા થાય. હો.
ફેરવા જવા જાય તો ફેરવા જેવા થાય ને. પણ ફેરવા ક્યાં જોઈએ હવે?
હા નહીં, હા, ઈ પછી ઈ બાળક પેટમાં હોય ને બેન, અભિમન્યુ છે ને ઈ પેટમાં હતો અને ગીતાજી વાંચી અભિમન્યુને કપટ કરીને કૃષ્ણને મારવો પડ્યો પણ મરે એમ નતો.
ફેરવા જેવા થાય અમે થઈ જઈએ. હા.
કેમ કે ઈ 6 ને 7 કોઠા પેટમાંથી શીખીને આવ્યો તો. બેન આપણે જેવું આચરણ કરાવવું ને એવું બાળકમાં ઉતરે.
હા.
હા, એટલે આચરણ સારું કરાવો જે બાળક સારું થાય કે આ ભારતનું ભવિષ્ય ઉજળું કરે.
એ તો ભવિષ્ય ઉજળું કરે પણ બાપા લાંબો વિચારા
પછી આપણે છૂટાછેડાની વાતો કરી કરીને છોકરા મોટા થાય ને એ લાંબા થાય ને પછી બાયડીઓ ન રાખે, એના છૂટાછેડા જ થાય.
હા
હા, પાણીપુરીઓ ખાતી ખાતી છોકરા ધરાવે ને સોની વોકરના ભાણિયા થાય, એમાં કાંઈ હાવજ નો નીપજે.
હા. તો અમારે જો આ ત્યાં ખેતીનું કામ કરી આ ખાવું તો ખરું ને બેન.
કાંઈ વાંધો નહીં બેન. હવે આપણે છે ને એ છૂટાછેડાનો મત કાઢી નાખજો ને તમારા ઘરવાળાને હાથે ને સુખ શાંતિથી રહેજો. અને તમારો ફોટો મોકલો, હું આપણે છે ને
ઈ ગયો ઘરવાળો જોતો જ નથી હાલ.
હે
હા, ઘરવાળો જોતો જ નથી. હું તો હાથે નકર કેસ કરી. આ તો તમારા જોયા વિડીયો નું હાલો તમને કરી એક ટ્રાય કરી દે.
નો કરાય કેસ, નો કરાય બેન, કેસ કબેડા કરાય.
ના રે ના, છેલ્લો હે ઈ જ આ તમારું હું કહું આ તો જોયા આટલા છૂટું.
પછી બીજો કરજો, સાંભળો, પછી બીજો ઘરવાળો કરજો, એનું છોકરું પછી પાછું મૂકશો તો તમે કેટલા
ના, અમારા ઘરવાળા આવે ને કે મારા ત્રણ છોકરા હે ને ઘણા.
બસ. તો હવે તો પછી મારે બેન તો સાંભળો, તો એ બેન મારે તો પછી છૂટાછેડા ન કરો ને તોય જિંદગી તો છોકરે માથે જીવી લેવાય, પણ એમાં કાંઈ બીજું કરાય નહીં લપસપ.
આપણે મરી જાવ. હાથી ના, આ ક્યાંય નડે નહીં ને, છૂટું થઈ જાય ઉપાધિ નહીં.
ઈ નો નડે, અમથાય નો નડે, નડે છે એમાં તમારે કઈક ભૂંડા ધંધા કરવા જ નડે, નકર નડે હું કામ?
હા, તે આપણે ક્યાં ભૂંડા કરવા હોય તો નડે.
એટલે નડે નડે કોને? જે ઘરવાળો નડે, હાવું હારા નડે, ઈ તો જેને રેઠિયા રખડવું હોય એને નડે. બાકી તો જેને સજ્જનતાથી રખડવું છે બેન, એને આ જગતમાં કોણ નડે?
હમ. હા, ઈ જ ને.
હા, જેને ભૂંડા ધંધા કરવા હોય એને ધ્યાન રાખવું પડે, જેને હારા નરા ધંધા કરવા હોય એને કોક દી ડરવું પડે. બાકી બેન આ જગતમાં જેને જિંદગી સારી રીતે જીવવું છે એને કોઈથી ડરવાની જરૂર નથી. તમારો ફોટો હારો મોકલો બેન, આપણે યુટ્યુબમાં આપણે ચડાવશું. બેન ભાઈ વાત કરી.
હા,
હા, તમારો ફોટો આમાં મોકલો વોટ્સઅપમાં હો.
મને આવડતો નથી બાપા, તો તને મોકલાવી દીધો હોય ફોટો.
તો કોઈ ભણેલું હોય એને કયો એટલે તમારો ફોટો આમાં મોકલો, આપણે વોટ્સઅપ આપણે યુટ્યુબમાં ચડાવશું કે મનસુખભાઈ રાઠોડે ગુલાબબેનને કેવી જ્ઞાન ગમત સાથે સમજાવ્યા. હો,
<laughs>
વાત ચડે છે ને તો એમ મજા આવે. કાંઈ વાંધો બેન, હવે આપણે છે ને ફોટો સારો મોકલી દો આમાં, કોઈ ભણેલું હોય ને એને કયો એટલે આમાં ફોટો મોકલી દો.
હા,
ભલે આ યુટ્યુબમાં વિડીયો વાયરલ કરવા તમને કોઈ પ્રોબ્લેમ નથી બેન?
ના ના, કઈ નથી. આ એક થઈ જતું હોય બાપા.
કાંઈ વાંધો નહીં, ઈ થઈ ગયો, ઈનો ઈ વર ને ઈનો ઈ ઘર, બરોબર? એટલે તમે મને છે ને ઈ તમે તમારી રીતે પણ બેન એમાં હા
ના, ઈ નહીં ઘર તો જોતું નથી. ઈ આમ જો, ઈ નહીં તો ઘર જોતું જ નથી, ના જ પાડ દેજો. હા, તો હું તો કરાવું. હા, પણ હવે મારા અટાણા મોબાઈલ નથી, બીજા નકર કરાવે.
કાંઈ વાંધો, ફોટો મને આમાં મોકલાવી દો બેન, કોક ભણેલ હોય ને એને વાત કરીને ફોટો મોકલાવો.
એ સારું, હાલો, એ કોક આવે ને તો અમે મોકલાવજો.
એ ભલે ભલે, હાલો હાલો, જય ભીમ.
હા, જય ભીમ. હાલો,
હા
મનસુખભાઈ રાઠોડ બોલે?
હા,
તો એક ફોન અમને કર્યો હતો બાબા.
કોણે?
હે?
કોણે કર્યો હતો?
મેં કર્યો હતો નંબર આમાંથી જોઈને યુટ્યુબમાં તમારા આવે ને.
ક્યાં ગામથી બોલો?
હું બોલું છું મોટી ભલસાડથી અટાણે.
હા, અટાણે ઇમરજન્સી કામ છે, ખબર ફોન કરો તો હાલે એમ છે.
એ તો સવારે હાલે એવું કઈ ને, પણ આ ઓલા મારા ઘરવાળો રહ્યો ને.
હા.
તે છૂટું નહોતું કરતો, હું કહું લાવજી ફોન કરવા દે, હું આ નંબર મારે.
એટલે હવે કાપવાનું ચાલુ કરી દઉં?
હે?
એટલે છૂટું કરવાનું ચાલુ કરી દઉં?
તો છૂટું જ કરી નખાય ને, મારા ત્રણ છોકરા હે, બરાબર?
હા.
અને 29 વર્ષ ઉંમર હે મારી.
હા, ક્યાં ગામથી કીધું?
મોટી ભલસાણ.
પછી આપણે છૂટું કરીને હું ગરબી રમવી છે, શું કરવું છે?
તો ગરબી જ રમાય ને, છોકરાને પુરવણ ન પાડે, બરાબર? મારો ઓલો ઘરવાળો મરી ગયો તો.
એમ નહીં, એટલે અત્યારે તમે તમારા ઘરવાળો અટાણનો છે એને શું પ્રોબ્લેમ છે?
અટાણનો છે ને બીજી બાઈક એને છૂટા છેડા દઈ દીધા, એને દીકરી દીકરો બે હતા, બરાબર?
હાલો.
હા, ફોટો મોકલાવ્યો તો.
ક્યાં નંબર ઉપરથી?
એ આ તમારા 23 નંબર,
આ તમારા મોબાઈલમાંથી મોકલ્યા કે બીજા મોબાઈલમાંથી?
આ મારા જ મોબાઈલમાં.
ઓકે બેન, હાલો, એ તમારા ફોટા આમાં નાખી દઉં છું.
હા, એના નંબર છે મારા ઘરવાળાનો.
એના નંબરના હવે આપણે શું કરવા છે?
હા.
હા, એ કાંઈ જરૂર નથી, અમે ખાલી તમારો ઓડિયો ચડાવી દઈશું.
હા.
હા, તમારો ઓડિયો ખાલી ચડાવી દઈશ.
એ હા.